તને જ બધું આવડે લા.
ઓ સવજી, તને નડે હું કહું છું, બીજા માણસ નથી કસર થતો, તને એકલા કેમ કસર થશે? તને સસરે હોની એમ કહું છું એમ.
ઓ સંદરા.
હું મારા વાડામાં ગમે તે કરું, માળા કરું તો, રેડિયા ટોંગું તો. ઓ સવજી, ઓને બંધ કર એમ. આ રેડિયો હું કામ લાવ્યો? આ વાડા મેલું ભૂંડરા આવે તે હારું એમ.
હે સંદરા.
હા.
તને કોનમ ટેકવ્યું કે કેમ થાય?
ઓલા સવજી, ઘણો કસાર થાય પણ તું હું કામ લાવ્યો વાડામાં થયું એમ?
હે, તો મારા વાંગડે આવીને ટેકી જો તું.
ઓલા સવજી, એમે મેં હું કર્યું? તાર ઘર મેરે મારો વાડો, મારે ભૂંડરા નહીં આવી જાય વાડા.
આખી રાતનો હુ હા હુ હા નેંદરે મરી જો, હવાર દન ઉગી જો તો હદી નહીં બંધ થાય.
ઓ સવજી, એ વાડામાં આવવાનું મેં ભૂલી જવા બંધ કરવાનું એમ.
હા, કાઢી નાખી દેવા કરતેલો, પણ એને મેં કીધું કડા કડા આવી જાવું એમ.
ઓ સવજી, આ ઘણું મોંઘું આવે, 700 રૂપિયા આવે, તને હજુ ખબર કો છે?
લે. મોંઘી નાખે ની તેર હમણે.
હું ભોંગી નાખે. આ તેને હારું આ ભૂંડરા આવે તેને હારું લાવેલો છું નવું બારિયા થુજીન, તને હજુ ખબર કો છે?
વાડામાં આવીને ટેંગી જો, વાંગડે આવીને ટેંગી જો.
અરે પણ તારા ઘર મેરે મારો વાડો, અને કોણ વાગું કે?
તો મારો વાડો તે ઓટા વાંગડે ટેંગવાનું હોય તારે?
અરે પણ એ આવે, એ ભૂંડરા તો અહીંયા તાર ઘરે આવે એમ.
ઓથી હું નહીં આવે?
આથી નહીં આવે, આખી રાત હમી હજે બે હુજરા કશું બગાડી નથી વાડા.
હું કશું બગાડે થી? મય ભૂંડરા ખાઈ, હું તારા રેડિયા ઠાળી રેડિયો તું મને નેંદરે મારવા મેલી ગયેલો, હાસુ કે જોઈ.
ઓલા સવજી, એવું નહીં મેલા.
હું એવું
રેડિયો નવું મેં ઓલું છે, ભૂંડરા ઘણા ખાય એમ કરીને એમ. ઓ સવજી.
હા.
એવું કશું નહીં મેલા, આ વાડામાં ભૂંડરા ઘણા ખાય મારે એમ.
કે તારે થી ખાતા, તને બધા ખેતીના ખેલ આવડે છે. રેડિયા ટેંગે, લાઈટ કરે, શોર્ટ મેલશે પાછો, અને પાછો નહીં પડે તો માળા કરશે. તને જ બધું આવડે લા.
ઓ સવજી, તો પણ તને નડે હું કહું છું, બીજા માણસ નથી કસર થતો, તને એકલા કેમ કસર થશે?
ઓ
તને સસરે હોની એમ કહું છું એમ. હું મારા વાડામાં ગમે તે કરું, માળા કરું તો, રેડિયા ટોંગું તો, શોર્ટ મેલું તો, તારે શું છે?
ઉભા રે સંદરા, ખેતી હું જ કરું છું કે તું એકલો નથી કરતો.
અરે પણ તારા મેં દમ છે તો લાવો રેડિયો, હું કાં નથી લાવતો?
રેડિયા હું ડીજે ગોઠી દઉં, પણ ભૂંડરા કઈ રેડિયા ઢાળી નહીં આવતા. વાત તારી ખોટી સંદરા.
ઓ સવજી.
તું મને નેંદરા મેલવા હારું ટેંગી જેલો.
ઓ સવજી, એવું કશું નહીં મેલા, હું મારે નવું આ રેડિયો આનલું છે.
હું રેડિયો?
હોવે, તને હજુ ખબર કો છે?
સારું.
હું મારે ગમે તે કરું, મારા વાડામાં ગમે તે કરું. ઓલા સવજી.
હું છે?
એવું નહીં મેલા, આ રેડિયો મેં નવું આણ્યું.
હા.
ટેસ્ટ કરવા હારું તાર ગો એમ મેલું એમ વાડામાં.
એટલે ઓ સંદરા.
હા.
તું ટેટે તે તેલ લેવા જાય, તું મને નેંદ્રે મારવા મેલી ગયેલો. રાતે હળે હળે આવીને ટેંગી જો. મેં આખી રાત ની હૂતો આજે.
ઓ સવજી.
કોનમ નું કોનમ હું હા હું હા કરન જાય. પછી દન ઉગી જો. મેં કીધું હજુ કેમ નહીં આવતો આવ્યો, નાખી દે તો સંદરા.
ઓ સવજી, હવે મેં શું કરું લા?
ઓ હા,
માર વાળા મેરે તારું ઘર. હા, રેડી મેં ટોંગું તે ટોંગું કો માર ઘેર મોવે ટોંગું.
મોબે ટોંકવાની વાત નહીં સંદરા.
તને બળે હો ને એમ કહું છું. હું મારા વાળા ભૂંડા ઉરાવા ગમે તે કરું, શોર્ટ મેળું તને માળા ટોક બનાવું તો તારે હું છે એમ કહું છું. તમને હાને બળે હો ને એમ કહું છું એમ.
ઓ ઉભા રે સંદરા, ઝઘડો થઈ જશે આપણે.
હા,
તને કીધું તું માળા કરી મેલ, શોટ મેલ દે, પણ આ રેડિયું નથી ટેંગ મારું.
અરે રેડી હું મારે ભૂંડા ઉરાવા મારું ગમે તે કરું, ડીજે લાવું, રેડી લાવું, તારે હું છે લા?
યાર તને બધું આવડે જે હોય તે તું નવું તું જોઈ લાવે, મારા ઓંગડે આવીને ટેંગી જો. હે એમ કેમ લાગે
ઓલા સવજી, તને આશીર્વાદ કહું છું લા, હું મારે રેડી ટોંગે ટોંગવા હારું ઓનલું છે, રેડી ટોંગે હોવે આ નવું ઓનલું છે.
ત્યાર? તું ભાઈ ઓ ઉભા રે ભાઈ, તું કાલથી રેડિયું નહીં, તું માળો કરીને તો હસવા હું તને ભાળું.
હા, એટલે હું કઈ ડોળા હાસવારું હું ટાળા મારું ત્યાં હારું આ રેડી વાળું ટાળા નહીં મારું ઘેર વ્યવસ્થિત રૂમ કરી.
હા યાર, ટેંગવાની આવતી હોય આજ પછી આ કીધું હા તને.
અરે હું ટેંગવા આવું છું, તું હું કરી લેવાનો કે?
હા એટલે સંદરા બધા દાદાગીરી નહીં કરવાની. હા તું તને એમ લાગતું હોય તારા ડોળા ભોંગી લે ભાઈ, રાડે તારા વાળી લે.
ઓ સવજી, તને કેમ નથી ખબર પડતી? બુદ્ધિ છે કે નહીં? આ ડોળા લીયા હજુ
તું ભાઈ ભોંગી લે, પણ આ રેડિયું મને નેત્ર મારવાની ટેકતો હોય. આ તને કીધું. હા હા હા, તને આ છેલ્લો કીધું.
ટોંગવા આવે તું કરી લેવાનો. એવું લાગે તું આમ ઘર વેગળું બનાવી દે.
હા ઓય ઓ ભાઈ
હું મારા વાડામાં ગમે તે કરું, તને શું છે? રેડિયા ટોંગું, શોર્ટ મેલું, માળા બનાવું, તને હોને જલન થાય એમ પૂછું.
સંતરા દીદે હો તને હું દીદે. હા તું હજુ જોણતો થી મને.
હું દી દે એટલે હું કઈ તારો માર ખાઈ લઉં?
હા ઉભર જોણતો થી હજુ તું મને.
હા,
રેડિયું નહીં ટેકતી હોય બીજાથી મને કશું વાંધો નહીં મેં હોઉં. હા
જા જા, ટોંગવા આવું છું પાછો હોજે ફૂલ ચાર્જિંગ કરીને ટોંગવા આવું છું.
નાખી દે કુવામ, નાખી દે સંતરા, તારું રેડિયું છોડી કુવામ નાખી દે. હા હજુ તું જોણતો થી મને. હા આ તને કીધું.
તું તું રેડી લાઈન ટોંગ વાળો ને કયો નાખે તને?
ઓ ભાઈ તું જા, તું ચાચા નથી કરે મારી તો.
તને તને એકલા કેમ કસાર થાય એમ પૂછું? બીજા મોણા નથી કસાર થતો?
તું જા.
બધા વાળા નથી તું રેડિયા હોમળતો, પાછો તું મારી હોમ આવી બોલવા.
હા ટેંગવાની આવતી આ કીધું. હા હા ઓય ઓ હા બેહાન બેહાન ડાયતી થાય ને દીધે.
હા સબજી રેડી મેલે હોવે ટોંગવા આવું છું પાછો હોજે.
હા હા
અરે ડાઈ ક્યાં વાત કરે? એટલે કઈ હું તારથી બીજું રેડી ટોંગું તારું ઘર નજીક આવે મેં શું કરું?
આથી.
ત્યાર વળી રેડી જો આજે આ 600 રૂપિયાનું આખું વાંડું છે નવું, પાછો ડાઈ વાત કરે રેડી ટોંગવાનું કે મારે વાડામાં ભૂંડરા ખાજાઈ નહીં જવાનું હોય. એને હજુ ખબર કો છે. પાછો હોજે ટોંગવા જુ છું. રે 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 આવું છું તાર ઘર મી રે.